નમસ્કાર મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે વાત કરીએ તેજલબેન ઠાકોર વિશે, જેમને એક ગીત ગાયું છે, માઇક વગર ગીત ગાયું છે, જે તમે સાંભળીને તમને પણ એમ થઈ જશે કે આટલો સુંદર અવાજ માઇક વગર નીકળે છે, તેમનો અવાજ માઇકમાં કેવો અવાજ આવતો હશે, કેમ કે તે પહેલેથી સિંગર છે અને તેમને માઇક વગર ગીત ગાયું. એટલું ટોપ ગીત છે કે તમે સાંભળો અને સાંભળીને પછી મને જવાબ આપજો કે ગીત કેવું લાગ્યું તમને. જુઓ આ ગીત. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મારી ચેનલ પર હંમેશા આવા નવા જ વીડિયો તમને જોવા માટે મળશે. જય માતાજી, જય ઠાકોર સમાજ.